તો Suratમાં નવી સિવિલ હોસ્પિટલમાં હોબાળો થયો છે. ચોથા વર્ગના કર્મચારીઓએ હોબાળો કર્યો છે. ટ્રોમા સેન્ટરમાં મહિલા કર્મચારી અને દર્દીના સગા વચ્ચે બબાલ થઈ. સાફ સફાઈ દરમિયાન દર્દીના સગા સાથે થઈ હતી બોલાચાલી. ઘટના બાદ વર્ગ 4ના તમામ કર્મચારીઓ કામથી અળગા રહ્યા છે. પોલીસ સ્ટેશને પહોંચીને ફરિયાદ નોંધાવવાનું કહ્યું. જ્યાં સુધી ફરિયાદ નહીં નોંધાય ત્યાં સુધી પોલીસ ચોકીની બહાર બેસી રહેવાની ચીમકી આપી છે.
મને છે ને, હું પોતું મારતી હતી તે ચાલતા હતા એ લોકો. મેં કહ્યું કે સાઈડ પર ઊભા રહો તમે, અમે પોતું મારતા છે, પોતું ઉકાઈ જાય પછી ચાલો. તો પછી બીજી વખત એ જતો રહ્યો, પછી પાછું એ જ રસ્તા પર આવ્યો. પછી મેં એને કીધું કે પોતું મારતા છે ભાઈ, તમને કેટલી વખત કહેવાનું, સાઈડ પર ઊભા રહ્યો. તો એની બૈરી બે ને બે ભાઈ હતા, એ બંને બી ગાળો દેવા લાગ્યા અને હાથ ચલાકી કરી. મારી બંગડીઓ ફૂટી ગઈ, મને અહીંયા હાથમાં બી વાગ્યું છે, લોહી બી નીકળ્યું છે. એ લોકોને અમે, એ લોકો હાથ ચલાકી કરે તો અમે નહીં મારવાના? એ લોકો હાથ ચલાકી પહેલા કરે, ગાળો ગમે તેવી દે, તો અમે લોકો સર્વને એમ કે તમે લોકો કામ કરવા નહીં આવે, ધંધો કરવા આવે એમ કે. હા, તો તમારું કામ છે. અમે 100 વખત આવીએ, અમે 100 વખત આવીએ ને તમારે 100 વખત પોતું મારવાનું. હા, મેઇન જગ્યા પર મારે તો માણસને કેવું લાગે?
આ બેન કેજ્યુલિટીમાં કચરા પોતા કરતી હતી, કલ્પના બેન, કલ્પના ઢોસર. એ કચરા પોતા કરતાના એ લોકો પેશન્ટ લઈને આવ્યા અને ભીડની જગા પરથી ચાલતા હતા. આ બેન બોલી કે ભાઈ, આ ભીડું છે, તમે સાઈડથી ચાલો, કે થોડી વાર ઊભા રહ્યો તો ઊભા રહેવાનું હતું. એ ડાયરેક્ટ આવીને ચાલતો ગયો. ભલે એક વાર ગયો, બે વાર ગયો, ત્રીજી વાર બી ચાલતો ગયો તો પાછી આ બેન જ બોલી કે આવું નહીં ચાલે ભાઈ, અમે પોચા મારે છે ને તમે ચાલ્યા કરે છે. તો એ પાછો ગાડું દે એમ કે તમને પોચા મારવાનો જ પગાર મળે, અહીંયા કંઈ ઊંઘવાનો પગાર નહીં મળે અને કે તમને આ કામ કરવું જ પડે. ભલે ભાઈ, અમને તો કરવું જ પડે, પગાર એના માટે લે, એના જ માટે લે છે અમે, પણ તારું મારવાનું કંઈ કામ નહીં હતું. એ ડાયરેક્ટ હાથ ચાલાકી કરી લીધી. એના હાથે જે બૈરી હતી એ બૈરી બી મારી, ગાન ગાન ગાડું સિવાય આપતા હતા અને બોલીને ગયા છે. અને સેક્યુરિટી એને પકડ્યું બેન, પકડીને પછી સેક્યુરિટીને એને પકડવાનું અને અહીંયા પોલીસ સ્ટેશનમાં લાવવાનું કામ હતું, એને કેમ ભગાવી દીધું?